વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીના પોર્ટલ પર ફરી અપડેટ આવી છે અને એક એક દિવસ કરીને MCC સમયપત્રક વધારતું જ જાય છે, ડેટ વધારતું જ જાય છે. ચોઇસ ફિલિંગ જ હજુ ચાલુ છે નહીં તો રિઝલ્ટ ક્યારે ડિક્લેર કરશે ખબર નહીં. આપણને પહેલાં સમયપત્રક આપ્યું હતું એમસીસીનું એકવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધીમાં, કે ત્રીસ જુલાઈ સુધીમાં રિઝલ્ટ આવવાનું હતું. છ ડે છ ઓગસ્ટ, સિક્સ ઓગસ્ટ, છ ઓગસ્ટ સુધી જોઈનિંગ હતી અને આપણા સ્ટેટ માટે આપ્યું હતું ત્રીસ જુલાઈથી છ ઓગસ્ટ, બરાબર, અને બાર ઓગસ્ટ સુધી જોઈનિંગ હતી. પણ એ પોતાના સમયપત્રક પર એ પોતે કામ કરી શક્યું નહીં, બરાબર. MCC સરકારનો ભાગ છે, સરકારની સરકારી જ એક સંસ્થા છે, પણ મોદી સાહેબનું નિયંત્રણ MCC પર નથી, એટલે એ ડેટ વધારતું જ રહે છે, કંઈ ને કંઈ બહાનું કાઢતું જ રહે છે. પછી આપણને નવું સમયપત્રક આપ્યું કે એકવીસ જુલાઈથી હવે નવ ઓગસ્ટ સુધી રહેશે, બરાબર. પેલું જૂનું સમયપત્રક કેન્સલ કરી નાખ્યું, નવું સમયપત્રક આપ્યું કે એકવીસ જુલાઈથી નવ ઓગસ્ટ સુધી રહેશે અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ અઢાર ઓગસ્ટ રહેશે. એટલે આપણે ખુશ થઈ ગયા કે હવે તો અગિયાર તારીખે રિઝલ્ટ આવી જ જશે. પણ આજે ફરી નોટિસ આવી છે અને નોટિસમાં એણે કહ્યું છે કે અગિયાર ઓગસ્ટ સુધી તમે ચોઇસ ફિલિંગ કરો, અગિયાર ઓગસ્ટના રાત્રે બાર વાગ્યા સુધી તમે ચોઇસ ફિલિંગ કરો. એટલે આ કંઈ ને કંઈક બહાનું કરીને આ વધારતું જ રહે છે અને હવે રિઝલ્ટ ક્યારે આવશે એ ખબર નહીં. એના કારણે ગુજરાતની કાઉન્સેલિંગ પણ ડિલે થશે. ગુજરાતનું આપણું અગિયાર તારીખની ચોઇસ ફિલિંગ છે, તો કદાચ એડમિશન કમિટી એને ફરી વધારી દે અથવા તો પછી એને જેમની તેમ રાખે અને રિઝલ્ટને લોક રાખે, રિઝલ્ટ તૈયાર કરીને લોક રાખે અને પછી ડિક્લેર કરે. હવે જોઈએ હવે એડમિશન કમિટી શું કરે છે. એમસીસીની જેમ ડેટ વધારે છે, બને ત્યાં સુધી તો એવું જ લાગે છે કે એ પણ ડેટ વધારી દેશે. એમસીસીએ જ્યારે ડેટ વધારી છે તો ગુજરાત પણ ડેટ વધારી દે અને જ્યારે એમસીસીનું રિઝલ્ટ થાય તે પછી ગુજરાત સ્ટેટ પણ રિઝલ્ટ ડિક્લેર કરે. તો આ એક દુઃખદ વાત છે કે ભાઈ પાંચ એક સપ્ટેમ્બર પહેલાં તારીખ આપી હતી જોઈનિંગની, પછી પાંચ સપ્ટેમ્બર કરી. એટલીસ્ટ એકેડેમિક યર જે છે ને એ બે રાઉન્ડ પછી જ ચાલુ થવું જોઈએ. આ લોકો બીજા રાઉન્ડ પહેલાં જ ચાલુ કરવાની વાત કરે તો સ્ટુડન્ટ માટે બહુ પ્રોબ્લેમ થઈ જાય અને એમનો અભ્યાસ જે છે એ પ્રોબ્લેમમાં આવી જાય. માટે આ લોકોએ બે રાઉન્ડ પૂરા થયા પછી જ એકેડેમિક યર ચાલુ કરવું જોઈએ. બે રાઉન્ડની જોઈનિંગ પછી, બે રાઉન્ડની જોઈનિંગ પૂરી થાય પછી ચાલુ કરવું જોઈએ.
જોઈએ આપણે હવે શું કરી શકીએ. આપણે તો આ લોકો જે કંઈ તે જ કરવાનું હોય ને, વેટ જ કરવાનું હોય. આપણે તો કંઈ કરી ના શકીએ. તમે એટલું કરી શકો કે તમારે જે કોલેજ જોવાની બાકી હોય એ જોઈ આવો. ફક્ત તમે કોલેજ જોઈ શકો, ત્યાંના વિદ્યાર્થીઓને મળી શકો, આ બધું કામ તમે પતાવી શકો. બાકી આપણે પણ વેટ જ કરવું પડશે. આમાં આગળ આપણે નહીં જઈ શકીએ. એમસીસીનું રિઝલ્ટ ડિક્લેર ના થાય ત્યાં સુધી સ્ટેટનું પણ ડિક્લેર ના થાય. પણ આ બાબતો હંમેશા થતી જ હોય છે, પણ આ વર્ષે તો ઘણું જ થઈ ગયું. પહેલા રાઉન્ડમાં જ પાંચ છ વખત તો બદલી નાખી હશે ડેટ. એ ત્રીસથી ખેંચતા ખેંચતા એકત્રીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. હા, તો ઘણી વખત ખેંચાઈ ગયું. પણ આ તો ફર્સ્ટ રાઉન્ડમાં જ આટલું થઈ ગયું. હવે આગળ સેકન્ડ રાઉન્ડમાં શું થશે ખબર નહીં, થર્ડમાં શું થશે. એટલે આ રીતે કાઉન્સેલિંગ લંબાતી જાય છે. એટલે આ ધીરજનું કામ છે. આગળ કહ્યું હતું એમ, ગોકળ ગાયની ગતિએ ચાલે છે. આ ગોકળ ગાયની ગતિએ કાઉન્સેલિંગ ચાલે છે, એમસીસીની પણ અને એના લીધે આપણી ગુજરાત સ્ટેટની પણ. ઠીક છે, વેઇટ કરીએ. અને આજે હું તમને હોમિયોપેથનો બે હજાર ચોવીસના બધા રાઉન્ડની માહિતી આપીશ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, લાઈક કરો અને બીજા સ્ટુડન્ટ્સ, વાલીઓ સુધી, પેરેન્ટ્સ સુધી પહોંચાડો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing.